તો જય ગુરુ ગાઈસ, તો આજે આપણે બનાવવાના છે મકાઈની છીણ. અને ગાઈઝ, આ બહારના વોઇસને થોડું ઇગ્નોર કરજો, કેમ કે હું આજે બહાર છું અને બહારથી જ વોઇસ ઓવર કરું છું. તો આજે મમ્મી ગઈ હતી અમારા જૂના ઘરે, તો ત્યાંથી મકાઈના ડોડા લઈ આવી હતી. તો અમે લોકો બનાવીએ છીએ છીણ. તો મકાઈને ફોલી મસ્ત, મારા ભાઈઓ બે હતા આજે ઘેર, તેમને લગાવી ડ્યુટી, છીણાવડાવી મકાઈ. પછી મકાઈ છીણાઈ જાય એટલે આપણે સૌથી પહેલાં છે ને ઘી થોડું ગરમ કરી લેવાનું છે એક વાટકી. પછી ઘી ગરમ થઈ જાય એટલે આપણું છીણેલું જે મકાઈની છીણ છે ને એ તેની અંદર નાખીને બરાબર મિક્સ કરતું રહેવાનું ગાઈસ. 10-15 મિનિટ સુધી એમ હલાવતા જ રહો, કેમ કે નીચે છે ને ચોંટી જાય ગાઈસ, કારણ કે આ ભીનું હોય ને થોડું એટલે ચોંટવા લાગે. તો આના મસ્ત મિક્સ કરતા રહો આવી રીતે, તો થઈ જાય મસ્ત. અને ગાઈઝ, હું બી આજ પહેલી જ વાર બનાવું છું, મેં કોઈ દિવસ બનાવ્યું નહીં. તો હું મમ્મી અને કાકીને બધાને પૂછતી હતી કે કઈ રીતે બનાવવાનું એમ. તો મમ્મી ને કાકી કે તને નહીં આવડતું બનાવતા, બનાવી જાતે એમ, જેવું બને એવું અમે બધા ખાશું એમ. મેં કીધું સારું, જેવું બને એવું. તો અમે તો ચાલુ કરી દીધું બનાવવાનું. તો જો ગાઈસ, મસ્ત દેખાય છે ને આમ, તો મસ્ત આવી હલાવી મિક્સ કરતું રહેવાનું 10 મિનિટ સુધી. ગેસ થોડો ધીમો રાખવાનો ગાઈસ, નહીં તો આમ જલ્દી જલ્દી ચીપકવા લાગે નીચે કઢાઈમાં. અને તમને એવું લાગે ને તો તમે થોડું ઘી બી એડ કરી શકો, પણ હું અહીંયા નથી કરતી ઘી એડ. પછી આ મસ્ત થોડું શેકાઈ જાય ને ગાઈસ, થોડો બ્રાઉન થઈ જાય એટલે આપણે એની અંદર ઇલાયચી પાવડર નાખવાનો છે અને એને બી 5 મિનિટ સુધી આવી રીતે થોડું મિક્સ કરી અને રહેવા દેવાનું, કેમ કે ઇલાયચીનો જે પાવડર હોય ને એનો થોડી સુગંધ અંદર એડ થઈ જાય, મસ્ત મતલબ ટેસ્ટ આવે. પછી એ મિક્સ થઈ જાય પછી આપણે છે ને ખાંડ નાખવાની છે. મેં અહીંયા આટલું બધું છે ને તો મેં અહીંયા 2 ઢાંકણ, એટલે તમે તમારા હિસાબથી જેટલું બનાવો એ હિસાબથી તમે ખાંડ નાખી શકો. તો અહીંયા મેં 2 ઢાંકણા ખાંડ નાખી છે ગાઈસ, કેમ કે તમને વધારે લાગતી હશે પણ અહીંયા દેખાવામાં બી વધારે જ છે. તો આ મસ્ત નાખી ખાંડને મિક્સ કરી લેવાનું. જો આવી રીતે દેખાય છે ને સરસ ગાઈસ. કોઈ વસ્તુ પહેલી વાર બનાવીએ એટલે આમ એક્સાઇટેડ તો હોઈએ કે કેવું બનશે એમ. અને હું તો સૌથી વધારે જોઉં ગાઈસ, કારણ કે મને છે ને ખાવા બનાવવાનું ને બધું વધારે ગમે. બધાને એમ થશે ખાવા બનાવવાનું શું સારું લાગે એમ, પણ ગાઈસ જે છે તો ખાવાનું તો છે ને. આપણે શેના માટે કમાઈએ, શેના માટે નોકરી કરીએ, શા માટે ધંધો કરીએ? ખાવા પીવા માટે તો ધંધો, નોકરી, જોબ કંઈ બી કરતા હોઈએ તો પેટ માટે જ કરવાનું ને. તો જો આવી રીતે થઈ ગયું છે મસ્ત. તો પછી આપણે એની અંદર એક દૂધની થેલી એડ કરી દેવાની છે.
દૂધની થેલી એડ થઈ જાય
એટલે
પછી આને મસ્ત મિક્સ કરતું રહેવાનું. 20 મિનિટ સુધી આવી રીતે મિક્સ કરશો ને તાણે આ બનશે ગાઈસ. આને બનતા ટોટલ અડધો પોણો કલાક તો થાય જ, મેક્સિમમ 45 મિનિટ આ અંદાજ છે મારો, કારણ કે મેં બનાવ્યું છે અને વચ્ચે વચ્ચે પાછી વિડીયો બી શૂટ કરું. અને આજે ઘરે કોઈ હતું બી નહીં, એટલે હતા પણ જેમ ફોન પકડી શકે એવું કોઈ નહોતું એમ. તો અમે નાના ટેણિયાના ફોન પકડાયેલો છે ગાઈસ, ઉપર બે રસોડા ઉપર બેહાડીને. જે દેખાય છે મસ્ત ગાઈસ. જો આપણું મસ્ત થઈ ગયું છે, પણ તો બી હજી થોડી વાર લાગશે, એને થોડું રંધાવા દઈએ. અને આવી રીતે મિક્સ કરતું જ રહેવાનું ગાઈસ, એને કશું રાખવાનું જ નહીં, ધીમું. તો દેખાય છે મસ્ત ગાઈસ. અને આજે ગાઈસ બહુ લેટ બી થઈ ગયો છે મારો વિડીયો નાખવામાં, કેમ કે હું આજે મામાના ઘરે ગઈ હતી, તો એમાં મારો વિડીયો તો શૂટ કરેલો જ છે આજ સવારમાં, પણ વોઇસ ઓવર કરવાનું રહી ગયું. તો હું હવે રસ્તામાં આજ ગાડી ચાલુ છે તો ત્યાં જ બેઠા બેઠા વોઇસ ઓવર કરું છું. તો ગાઈસ થોડું હવે એવું લાગે ને કે બની ગયું છે, તો આપણે છે ને અડધી વાટકી જેટલું ઘી નાખીને ગેસને ઓફ કરી દેવાનો, 10 મિનિટ સુધી રેસ્ટ આપવાનો. પછી ગરમા ગરમ તમે ખાઓ આ મકાઈની છીણ એટલે મજા આવી જાય ગાઈસ. મેં પહેલી વાર બનાવી છે તો સારી જ બની છે ગાઈસ. અને જો મસ્ત અંદરથી હવા નીકળે ને બહુ સેટિસ્ફેક્શન આપે. જો મસ્ત થઈ ગયું ને ગાઈસ. તો તમે બી બનાવો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.